મહારાષ્ટ્રની ખીણોની ઉપર આવેલો રાયગઢ કિલ્લો છત્રપતિ શિવાજી મહારાજના શાસનના પડઘા પોતાની અંદર ધરાવે છે. આ પહાડી કિલ્લો, જે એક સમયે તેમના સમૃદ્ધ મરાઠા સામ્રાજ્યની રાજધાની હતો, તેની અંદર બહાદુરી, નવીનતા અને બહાદુરીની અનંત કથાઓ છે. રાયગઢના દરેક કાંકરા શિવાજી મહારાજની અદમ્ય હિંમત અને દૂરંદેશી વ્યૂહરચનાનો પડઘો પાડે છે, જેમના નેતૃત્વએ કિલ્લાને શક્તિનું પ્રતીક બનાવ્યું હતું. આજે પણ કિલ્લો પેઢીઓને આ સામ્રાજ્યના ઇતિહાસને આકાર આપતી અસાધારણ ક્રિયાઓની યાદ અપાવીને પ્રેરણા આપતો રહે છે. પ્રાચીન પત્ર દર્શાવે છે કે કેવી રીતે છત્રપતિ શિવાજી મહારાજે મરાઠા સામ્રાજ્યની રાજધાની તરીકે રાયગઢ કિલ્લાની પસંદગી કરી. તેમાં ઉલ્લેખ છે, છત્રપતિ શિવાજી મહારાજે ટેકરી અથવા રાયરીની શક્તિનું અવલોકન કર્યું, જે ઢોળાવવાળી અને પ્રદેશના તમામ પર્વતો અને ટેકરીઓમાં સૌથી વધુ છે. આ ખડકની અનન્ય અને એકવિધ પ્રકૃતિ તેની અપાર તાકાત છે. દૌલતાબાદનો કિલ્લો પણ એક સારો કિલ્લો છે, જો કે તે રાયગઢ જેટલો સારો નથી, કારણ કે તે ઊંચો અને વધુ સારો બાંધવામાં આવ્યો છે, તેથી તે રાજધાની અને રાજા માટે સિંહાસન તરીકે સૌથી યોગ્ય છે. કાલ અને ગાંધારી નદીઓની ખીણોથી ઘેરાયેલું રાયગઢ આસપાસની ટેકરીઓ સાથે જોડાણ વિના એક અલગ શ્રેણી તરીકે ઊભું છે. તેની અભેદ્ય પ્રકૃતિ કુદરતી ભૌગોલિક વિશેષતાઓને કારણે છે, જેમ કે ઢાળવાળી ખડકો અને પંદરસો ફૂટ ઊંચી ઢોળાવ, નવીન લશ્કરી સંરક્ષણ વ્યૂહરચનાઓ દ્વારા પ્રબલિત. મરાઠા કાળના બ્રિટિશ ઇતિહાસકાર ગ્રાન્ટ ડફે રાયગઢ અને જિબ્રાલ્ટરના ખડક વચ્ચે સમાનતાઓ દોરી છે. તેણે રાયગઢને પૂર્વનું જિબ્રાલ્ટર પણ કહ્યા છે. રાયગઢનો કિલ્લો યુનેસ્કોની વર્લ્ડ હેરિટેજ સાઇટ માટે ભારતના મરાઠા મિલિટરી લેન્ડસ્કેપ શીર્ષક હેઠળ નામાંકિત કરાયેલા બાર કિલ્લાઓમાંનો એક છે. આ બાર નામના કિલ્લાઓ પૈકી રાયગઢ એ મરાઠા સ્થાપત્યનું ઉત્તમ ઉદાહરણ છે અને પહાડી કિલ્લો રાજધાનીના શ્રેષ્ઠ પ્રતીક છે, જે કિલ્લાની અંદરની સૌથી વધુ વિકસિત રચનાઓ સાથે ટેકરીની ટોપોગ્રાફી સાથે સારી રીતે સંકલિત છે. ગુજરાતના કેવડિયામાં આ વર્ષની રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણીની પૃષ્ઠભૂમિ થીમ રાયગઢ કિલ્લો છે. છત્રપતિ શિવાજી મહારાજની અસાધારણ બહાદુરી, શૌર્યપૂર્ણ કાર્યો અને નવીન યુદ્ધ તકનીકોની વાર્તાઓ દર્શાવવા માટે કેવડિયામાં રાષ્ટ્રીય એકતા દિવસ પરેડ સ્થળ પર રાયગઢ કિલ્લાની પ્રતિકૃતિ બનાવવામાં આવી છે. રાયગઢનો કિલ્લો એ મહારાષ્ટ્રના ભવ્ય ભૂતકાળની મૌન યાદ અપાવે છે અને તેને દુર્ગરાજ કિલ્લાઓનો રાજા કહેવામાં આવે છે. તેના વિવિધ સ્થળોએ તેને શિવ તીર્થનું સન્માન આપ્યું છે. આ કિલ્લાએ શિવભક્તો માટે પવિત્ર તીર્થસ્થાનનો દરજ્જો પ્રાપ્ત કર્યો છે, કારણ કે હજારો લોકો આ કિલ્લામાં માત્ર એટલા માટે આવે છે કે તે હેરિટેજ સાઇટ છે અને સંરક્ષણની દૃષ્ટિએ સ્થાપત્યનું ઉત્તમ ઉદાહરણ છે, પરંતુ તેના કારણે પણ બહાદુરી, બહાદુરી, વહીવટી કુશળતા લોકો આ કિલ્લા તરફ ખેંચાય છે, કારણ કે તે તેમની મૂર્તિ છત્રપતિ શિવાજી મહારાજનું જન્મસ્થળ છે, જે તેમની પરોપકારી અને દેશભક્તિ માટે જાણીતું છે. શિવાજી મહારાજની રાજ્યાભિષેક વર્ષગાંઠ ખ્રિસ્તી અને હિન્દુ કેલેન્ડરના આધારે ખૂબ જ ઉત્સાહ સાથે ઉજવવામાં આવે છે, જે મહારાષ્ટ્રના ખૂણે ખૂણેથી લોકોની વિશાળ ભીડને આકર્ષે છે. તેવી જ રીતે શિવાજી મહારાજની પુણ્યતિથિ પણ ભક્તિભાવપૂર્વક ઉજવવામાં આવે છે. શિવાજી મહારાજે સત્તરમી સદી સોળસો ચુમ્મોતેર એડી માં આ સ્થાન પર પોતાની રાજધાની સ્થાપી હતી. શિવાજી મહારાજે સોળસો છપ્પનમાં ચંદ્રરાવ મોરે પાસેથી આ કિલ્લો છીનવી લીધો હતો.
વ્યાપક મૂલ્યાંકન પછી અને તેના વ્યૂહાત્મક સ્થાન અને અપ્રાપ્યતાને ધ્યાનમાં લીધા પછી, તેને હિન્દવી સ્વરાજની રાજધાની માટે સૌથી યોગ્ય માનવામાં આવતું હતું. આ ટેકરીની ટોચ પર પહાડીની એક બાજુથી જ પહોંચી શકાય છે. શિવાજી મહારાજે સોળસો એંસી એડીમાં તેમના મૃત્યુ સુધી છ વર્ષ સુધી રાયગઢ કિલ્લાથી હિન્દવી સ્વરાજ પર શાસન કર્યું. રાયગઢ કિલ્લામાં છત્રપતિ શિવાજી મહારાજની સમાધિ છે.